પપ્પા બનાવે છે ગાઈસ દાલ બાટી, અમારા અંકિતભાઈ બાટી. સો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરજો ગાઈસ, આ છે આપણા બાટા ગાઈસ. હે ફ્રેન્ડ, જય શ્રી રામ, જય મેલડી, back to my YouTube channel Gujarati vlog में आप सबका स्वागत है। તમે જરા Sandeep Gujarati new vlog. Final guys, સવાર સવારનું એક બે સિનેમિક શોટ ચેક કરો ગાઈસ. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી દો ગાઈસ, આપણા ઘરે જમવા આવી ગયા છે. મારે કઈ શટર આપણે બોલો એ હોટલેથી ઘેર પહેલા બોલો ગાઈસ, દરરોજ કાઢી નાખીએ છીએ, પહેરીને આવ્યા, ચેન તૂટી ગઈ પાઈ ગાઈસ, ના છે સક્સેસ. હવે અંકિત બિહાર કરી પણ સક્સેસ ના થયું. અને ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો જમવાનું બને છે. અરે રે, ફૂલવાડીનું શાક બનાવ્યું તો પછી સેવો પેલી જાડી આવી રહી. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ફૂલવાડી, આય હાય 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 હાય. તો ફાઇનલી ગાઈસ, સુગંધ એવી આ કાંઈ જબરી સુગંધ આવે. ફાઇનલી અમે દાદી તો ખાવા બે છે. અરે જેટલી ખાવા બે છે.
અલ્યા કાલનું અત્યારે એમાં ખાઉં. કાલે અત્યારે ખાધું હતું.
એવું તબિયત હાઈ થઈ જાય કમ્પ્લીટ, તબડી તબડી ઘોડા જેવી.
તમને ઘોડા જેવું તો ના થવું ભાઈ, એમ ખા લાકડો આમ થઈ.
એ એવું ના બોલાય, ખાઈ લે શાંતિ. જો મસ્તી શાક બનાવી પપ્પા, ચીખું કર.
શી ખરે તું અમારે.
શાક તો ખાવા કેવું કે અમે ખાઈએ ભાઈ. તો ફાઇનલી કઈ તમે જોઈ શકો છો અમારા દાદી ખાવા બેસી છે. કેવું છે ચીખું? મેઠું જોશે? કેવું બન્યું?
મસ્ત બન.
મસ્તી બની ને? તો ફાઇનલી ગઈ આપણે તો ખાઈ લે ગઈ, આપણને ભૂખ લાગી ગઈ, મસ્તી બની હોય તો આપણે ખાવું પડે ને. તો ફાઇનલી તમને ખાઈ મળીએ. ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. ફાઇનલી ગઈ તમે ચેક કરી શકો ટ્રાફિક કેટલું છે જો ગાઈસ. તો ફાઇનલી વાઇબ્રેટ ચાલે છે, એના લીધે ગાઈસ આપણે વાવોલમાંથી ગાઈસ બધા સાધનો બધા વાવોલમાંથી જ જાય છે. અને ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો અંકિતભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે. અને આ તો ગાઈસ આપણે પાછળ બે અંકિતભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા ગાઈસ, આપણો જૂનો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ, તો આપણે જઈ રહ્યા છીએ ગાઈસ હોટલે જઈએ આપણે, એટલે મમ્મી પપ્પા ઘરે ખાવા આવે. તમે જોઈ શકો છો કોમ ચાલુ જો હા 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 જો તો ગાઈસ કેટલી બધું ગાઈસ ભીડ ભીડ બોલો ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ. અમારા અંકિતભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે ગાઈસ. ફાઇનલી ગાઈસ તમે ચેક કરી આપણે તો જમીન આવી ગયા છે. તો અંકિત શું કહેતા હતા? મમ્મી કહેતી હતી ખાવામાં આજે મમ્મી શું હતું?
ડુંગળી.
ડુંગળી ને ફૂલવડી.
મને કઈ હવાનું કે ડુંગળી એકલીનું શાક છે, તો હજુ ડુંગળી અને ફૂલવાડી. તમે જુઠ્ઠું બોલે પપ્પા.
એટલે અમે ત્યાં ખાઈ આવો છો હેડો આમાં. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે ઘરે આવી ગયા છે અને ફાઇનલી આ તો બનાવે છે દાલ બાટી, દાલ બાટી. તો ફાઇનલી ગાઈસ, તમે મળે ગાઈસ, તમે ચેક કરી શકો છો, બધું તૈયાર થાય દાલ બાટી બનાવવાનું, પછી ખાવા તમે બને ગાઈસ. તો યાર
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ રહ્યા છો, અમે આજે દાળ બાટીનો પ્રોગ્રામ રાખ્યો છે, તો દાળ બાટી બનાવી રહી છે.
અને શું કે બનાવવું એને?
બાટી, બાટા નહીં હો.
દાલ બાટા. એની પછી કોઈ દાલ બાટા, દાલ બાટા, દાલ બાટા ને બાટા બની રહે કહું. આપણે દાલ બાટી બનાવવાની એને નહીં અંકા?
બાટી, इसको बोलते हैं બાટી.
બાટી. હેલો ગાઈસ, इसको બોલતે બાટી બાટી.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, આ દાળ બાટી હવે આપણે તળવા જઈ રહ્યા છીએ. ઓછા તેલમાં તરવાની, તરો.
તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, અમારા અંકિતભાઈ દાલ બાટી તળીએ, તમે ચેક કરી શકો છો ગાઈસ.
તરો.
અંકિત, આમ ચલા ચલા સમય સુધી બની જાય દાલ બાટી?
અડધો કલાક જો ઉપર હેડો.
તે તો ગાઈસ મોડું થઈ ગયું, આ તો મોડું નહીં થાય. કોઈ બીજો તરીકો નહીં બનાવી કા?
બીજો ભઠ્ઠો બનાવો, ભઠ્ઠામાં નાખો. બીજો એ તરીકો.
તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી એટલે ગોરો સાઈડમાં અંકિત યાર, ઉપર ઉપર બે જાઓ. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો ગાઈસ, ચાર આપણે દાલ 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 બાટા તો ગાઈસ નીકળી ગયા, તમે ચેક કરજો ગાઈસ. તો ફાઇનલ ગાઈસ, ગરમ ગરમ લાગે, ગરમ ગરમ લાગે. તમે ચેક કરજો, 1, 2, 3, 4 ને 5 ગાઈસ, 5 દાલ બાટી તો નીકળી ગઈ ગાઈસ. બાટી બાટી બાટી. અંકે એકવાર બોલતો ખરે એવું બોલ નહીં યાર. મને અંકિતભાઈ તો કોમ આલી દીધું છે કાંઈ, તમને ખબર છે, મારા અંકિતભાઈ કોમ આલવું જ પડે કાંઈ ને, કારણ કે અમારા અંકિતભાઈ કોમ જોચી પાછા. મને લાગે જો આટલા બાકી છે, પછી આંચવા થઈ જશે. તો અંકા આવું ક્રન્ચી ક્રન્ચી કરો, ક્રન્ચી ક્રન્ચી હારા ભાવ, ક્રન્ચી ક્રન્ચી કર, ક્રન્ચી હારા ભાવ છે મારા ભાઈ.
તો ફાઇનલ કે તમે અંકિત મૂકી દીધા થોડી વાર પકવા માટે, પકવા દો ગાઈસ. ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, અમે ખાઈ રહ્યા છીએ જોમફર. તો ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો છો, અમે ખાઈ રહ્યા જોમફર. અમારા અંકિતે જોમફર ખાઈ રહ્યો ગાઈસ, તમે જોઈ શકો છો. તો ગાઈસ, મરચું નાખ્યું દબાઈને દબાઈને. તો ફાઇનલ પછી બરોબર મટી મસાલા વાળો કેવો અંકિતભાઈ, કેવું હોય?
ઓઠ બરી.
બરવા દો હતો નહીં તમને ચાલે. તો ગયો આ મોટો છો નહીં, બ્લોગ ચાલુ. તો ફાઇનલી તમે ચેક કરી, આપણી દાળ બની જશે. પપ્પા બનાવે છે દાળ બાટી. અમારા અંકિતભાઈએ બાટી બનાવી, બાટી બનાવીને પપ્પા દાળ બનાવે. તમે જોઈ શકો છો ગાઈસ, વઘાર નાખી છે દાળ ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ.
એ વધારે ભેગી મારો બીજી.
તે દાળના જેવી મસ્તી જાડી જાડી બનાવવાની પપ્પા. સો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો ગાઈસ, આ છે આપણા બાટા ગાઈસ, બાટી છે ગાઈસ, બાર બની છે ગાઈસ, પપ્પા દાળ બનાવે છે. ફાઇનલ ગાઈસ, મોડું થઈ ગયું છે, 7 વાગવા આવી ગયા છે ગાઈસ. આ તો ખાવાનું મોડું થઈ ગયું છે, એટલે ફટાફટ ગાઈસ થોડું કામ ચાલે છે એટલે હું બ્લોગ બનાવી શકતો નથી ગાઈસ. તમે ભોણો બી આવે છે દાળ બાટી લેવા માટે. હું ભણા છે જ ને ખાવાની દાળ બાટી.
હા. વાહ.
તો ફાઇનલ ગાઈસ, તમે જોયું કે બાર દાળ બની, પપ્પા આવે એટલે બી દાળ બનાવવા માંડે છે. અને મારી આપણા બાટી છે, બાટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને ફાઇનલ ગાઈસ, તમે જોવો તો મૂકી દઈએ, થોડી ગરમ રહે એટલા માટે ગરમ ગરમ મજા આવે ખાવાની. તો ફાઇનલ ગાઈસ, આપણી બાટી તો બની ગઈ છે અને બહાર દાળ બની ગઈ છે. તમે જોઈ શકો છો મારા પપ્પા. ફાઇનલ ગાઈસ, જોઈ શકો છો મમ્મી, એ દાળ બાટી નહીં ખાવાની, દાળ બાટી છે આપણી ખાવાની નહીં પપ્પા. મને કઈ જોઈ શકો છો, દાળ આપણી બની જશે. એ મમ્મી, એ દાળ બાટી ખાવાની?
ના,
ચમ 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 નહીં ખાવાની?
નહીં ખાવી.
શું થયું? તો ગાઈસ, મમ્મી બોલતી નહીં લાગે, મારે રિહાઈ એવું લાગે છે. મમ્મી ચમ રિહાઈ જી? મારા રિહાઈ ચમ નહીં મમ્મી? ચમ રિહાઈ જઈ યાર? આવું આવું પણ તો ફાઇનલી ગાઈસ, પપ્પા ચમ રિહાઈ ગઈ મમ્મી?
મને ખબર નહીં.
પપ્પા કઈ રિહાઈ ગઈ મમ્મી થોડી યાર મળે ગાઈસ. સો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરો ગાઈસ, આપણો દાળ બાટી બની ગઈ છે. તમે ચેક કરી શકો છો, આપણી બાટી છે. અને ગાઈસ, આ છે આપણી ગાઈસ દાળ. તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્ત દાળ બનાવી છે પપ્પા, એકદમ મસ્ત દાળ બનાવી છે ગાઈસ. તમે ચેક કરી શકો, જાડી જાડી એકદમ મસ્ત દાળ બનાવી છે. અને અરે રે, ફાઇનલી તો ફાઇનલી ગાઈસ, આપણે દાળ બાટી ખાધી. ભાઈ તમે મળીએ ગાઈસ. ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, કરતા રહેજો.
જવા દે ને, હું
મમ્મી આવતો ખરા, મમ્મી કે કશું લાય નહીં.
સો ફાઇનલી કે તમે જો છો, આપણે આવી છે ધાબા ઉપર. તો ફાઇનલી કે આ તો મોડું થઈ ગયું છે, એટલે ગાઈઝ ફટાફટ દાલ બાટી બનાવી દીધી અને ફટાફટ ખાઈ લીધું, કે ગાઈઝ પપ્પાને ખબર હશે ગાઈઝ તમારે 8 વાગે નોકરી મૂકવા જવાનું હશે, એટલે ગાઈઝ દોડા દોડ ખાલી વધી ગઈ છે ગાઈઝ એમનાથી. એટલે ફટાફટ ગાઈઝ થોડુંક વિડીયો થોડું થોડું આવી છે. તો I hope તમને બ્લોગ સારો લાગે તો ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે નેક્સ્ટ બ્લોગ નવા દિવસ. Thank for watching, bye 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 bye.